આનંદ સ્વામી મહારાજની જય, હરિ કૃષ્ણ મહારાજની જય, લક્ષ્મી નારાયણ દેવની જય, નીલકંઠ પ્રભુની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. Vachnamrut આડત્રીસ. સંખ્યા દીનું સદાય સુખિયામું. સંવત અઢારસો પંચ્યાસીના વૈશાખ સુધી ચૌદશને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી ગોપીનાથજીના મંદિરને વિશે બિરાજમાન હતા ને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, અમે સાંખ્યાદિક શાસ્ત્રના વિચારે કરીને એમ નિશ્ચય કર્યો છે જે માયાના કાર્યમાંથી ઉત્પન્ન થયા જે તે આકાર માત્ર તે સર્વે મિથ્યા છે. કેમ જે સર્વે આકાર કાળે કરીને નાશ પામે છે. અને ભગવાનના અક્ષરધામને વિશે જે ભગવાનનો આકાર છે તથા તે ભગવાનના પાર્ષદ જે મુક્ત તેમના જે આકાર છે તે સર્વે સત્ય છે ને દિવ્ય છે ને અતિશય પ્રકારો મુક્ત છે. અને તે ભગવાનનો ને તે મુક્તનો જે આકાર તે પુરુષના જેવો દ્વિભુજ છે અને સચ્ચિદાનંદ રૂપ છે. અને તે અક્ષરધામને વિશે રહ્યા જે ભગવાન તે જે તે તે મુક્ત પુરુષ તેમણે દિવ્ય એવા જે નાના પ્રકારના ઉપચાર તેણે કરીને સેવા થકાને તે મુક્ત પુરુષને પર પરમ આનંદને ઉપજાવતા થતા થકા સદા બિરાજમાન છે. અને એવા સર્વોપરી જે પુરુષોત્તમ ભગવાન તે દયાએ કરીને જીવોનો કલ્યાણ અર્થે આ પૃથ્વીને વિશે પ્રગટ થયા થકા સર્વજનના નયન ગોચર વર્તે છે ને તમારા ઈષ્ટદેવ છે તે તમારી સેવાને અંગીકાર કરે છે. અને એવા જે પ્રત્યક્ષ પુરુષોત્તમ ભગવાન તેના સ્વરૂપમાં ને અક્ષરધામને વિશે રહ્યા જે ભગવાન તેના સ્વરૂપમાં કાંઈ પણ ભેદ નથી, એ બે એક જ છે. અને એવા જે આ પ્રત્યક્ષ પુરુષોત્તમ ભગવાન તે અક્ષરાદિક સર્વના નિયંતા છે, ઈશ્વરના પણ ઈશ્વર છે ને સર્વે કારણના પણ કારણ છે ને સર્વોપરી વર્તે છે ને સર્વે અવતારના અવતારી છે ને તમારે સર્વને એકાંતિક ભાવે કરીને ઉપાસના કરવા યોગ્ય છે. અને આ ભગવાન જે પૂર્વ ઘણા અવતાર થયા છે તે પણ નમસ્કાર કરવા યોગ્ય છે ને પૂજવા યોગ્ય છે. અને વળી શ્રીજી મહારાજે એમ વાર્તા કરી જે એક દિવ્યાદિકનો લોભ તથા સ્ત્રીને વિશે બેઠા ઉઠ્યાની વાસના તથા રસને વિશે જીવવાની આસક્તિ તથા દેહાભિમાન તથા કુસંગીમાં યત રહી જાય તથા સંબંધીમાં તથા સંબંધીમાં હેત હોય એ શોભાના જેને હોય તેને કોઈ દિવસ જીવતે ને મરીને પણ સુખ તો ક્યારેય થાય જ નહીં. માટે જેને સુખ ઈચ્છવું હોય તેને એવા સ્વભાવ હોય તો ટાળવા, ને નિર્વૃત્તિ પણ થવું, ને બરોબરિયાની સોબત ન રાખવી, ને દેહભિમાની રહિત જે વૈરાગ્યયુક્ત તે ભગવાનનું અલ્પ વસન હોય તેમાં ફેર પડે તો તે મહત્ વસનમાં ફેર પડ્યો હોય તેમ માનતા હોય એવા જે ભગવત ભક્ત હોય, સાધુ કે સંગાથે પોતાના જીવને જડી દેવો ને તેના વસનમાં મન કર્મ વચને વર્તવું, ને વિષયના સંબંધથી તો શેઠે જ રહેવું, પણ એનો સંબંધ પોતાના નિયમમાંનો ત્યાગ કરીને થવા દેવો નહીં. ને જો વિષયનો સંબંધ કરવા માંડે તો એનો ઠાર રહે જ નહીં. એ સિદ્ધાંત વાર્તા છે. એ તે વચનામૃત ગઢડા અંત્યનું આડત્રીસ જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. Vachnamrut ઓગણચાલીસ. વિષયકરણી ઔષધિનું. સંવત અઢારસો છ્યાસીના અષાઢ વદી દશમને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં ઉગમણે દ્વાર ઓરડાની ઓસરીએ વિરાજમાન હતા અને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે સર્વે પરમહંસ તથા સર્વ સત્સંગી આગળ વાર્તા કરી છે. ભગવાનની માયા તે કઈ છે? તો દેહને વિશે બુદ્ધિ ને દેહ સંબંધી પદાર્થને વિશે મંત્ર બુદ્ધિ એ જ માયા છે. જે એ અને માયાને ટાળવી અને એ માયાને જે જેણે ટાળી તે માયાને તર્યો કહેવાય. અને એ માયાને ટાળીને ભગવાનમાં પ્રીતિ કરવી એટલો સર્વશાસ્ત્રનો સિદ્ધાંત છે. તેને આજ સમજો કે ઘણે દિવસે કરીને સમજો. અને હનુમાન, નારદ, પ્રહલાદ એ જે મોટા મોટા ભગવાનના ભક્ત તેમણે પણ ભગવાન પાસે એમ જ માગ્યું છે જે અહમતારૂપ માયા થકી રક્ષા કરજો અને તમારે વિશે પ્રીતિ થજો. અને એ માયાને તર્યા હોય તે તમારે વિશે પ્રીતિવાળા હોય એવા જે સાધુ તેનો સંગ થજો અને એ સાધુને વિશે એ તે મહત્વ થજો. માટે આપણે પણ એમ કહે કરવું, એમ માગવું અને એવો શ્રવણ મનન નિધિધ્યાસ કરવો. અને ભગવાનનો જે ભક્ત હોય તેને આત્મનિષ્ઠાનું બળ તથા ભગવાનના મહાત્મ્યનું બળ એ બે બળ જોઈએ. તે આત્મનિષ્ઠા તે શું? તો પોતાના આત્માને દેહથી પૃથક જાણવો અને સાધુ ભેળા રહેતા હોઈએ તેમાં પરસ્પર કોઈક નિમિત્તે બોલાચાલી થાય તથા કોઈક જાતનો અહમનો થાય તથા માન, ક્રોધ, સ્વાદ, લોભ, કામ, મત્સર, ઈર્ષ્યા આદિ અવગુણો પ્રતિ પ્રવૃત્તિ થાય ત્યારે જો આત્મા પોતાને ન જાણતા હોય તો સાધુનો અવગુણ આવે, તેમાંથી એનું બહુ ભૂંડું થાય. માટે પોતાના દેહથી પૃથક આત્મા જાણવો. અને તે આત્મા છે તે બ્રાહ્મણ નથી, ક્ષત્રિય નથી, કણબી નથી, કોઈનો દીકરો નથી, કોઈનો બાપ નથી, એની કોઈ જાત નથી, નાત નથી એવો છે. અને આત્મા તો સૂર્ય તથા અગ્નિ તેઓ જેવો તેજસ્વી છે, જાણપણે કરી યુક્ત છે. અને તે અગ્નિની જ્વાળા તથા સૂર્યના કિરણ તે તો જડ છે, કેમ જે તેને આંગળી અડાડીએ તો ખસે નહીં, અને કીડી હોય તેને આંગળી અડાડીએ તો ખસીને અવળી ચાલે. માટે આત્મા તે જાણપણે યુક્ત છે અને એને સૂર્ય અગ્નિ જેવી કહીએ છીએ તે તો એનો આકાર એવો તેજસ્વી છે તે માટે કહીએ છીએ. અને એ આત્મા અનેક યોનિને પામ્યો છે. અને એમ કહેવાય છે, જેટલું સમુદ્રનું પાણી છે તેટલું એ જીવ પોતાની માતાનું દૂધ ધાવ્યો છે અને ત્યાં ત્યાં અનેક પ્રકારે મરાણો છે તો પણ મર્યો નથી. જેવો છે તેવો ને તેવો જ છે. અને અજ્ઞાન અવસ્થામાં પોતાને દેહ રૂપે માનતો હતો ત્યારે પણ ન મર્યો, તો હવે આપણને એવું જ્ઞાન થયું ત્યારે તો એ કેમ મરશે? એવો જે આત્મા તેને પોતાનો સ્વરૂપ માનવો. અને ભગવાનનું મહાત્મ્ય કેમ જાણવું? તો ભગવાન છે તે અનેક બ્રહ્માંડના રાજાધિરાજ છે. અને જે બ્રહ્માંડના એ રાજા છે તે બ્રહ્માંડની પણ ગણતી નથી તે કહ્યું છે જે. અને તે એક એક બ્રહ્માંડમાં બ્રહ્મા, વિષ્ણુ હોય, શિવ હોય તથા સાત દ્વીપ, સાત સમુદ્ર, મેરુ, લોકાકિક આદિ પર્વત તેડે યુક્ત પૃથ્વીની રચના હોય તથા ચૌદ લોકની રચના હોય તથા અષ્ટ આવરણની રચના હોય ઇત્યાદિ સામગ્રી હશે જે અનેક બ્રહ્માંડ તેના રાજા ભગવાન છે. અને જેમાં પૃથ્વીનો ચક્રવર્તી રાજા હોય ને તે રાજાના જે ગાડામાં ગામડા તે તો ગણાય એવા હોય તો પણ તેની કેટલી મોટપ જાણવામાં આવે છે. અને ભગવાનને તો એવા બ્રહ્માંડની પણ ગણતી નથી, માટે ભગવાનની તો બહુ જ મોટપ છે. અને તે બ્રહ્માંડને વિશે આ જીવ છે તે ભગવાનની આગળ શા લેખામાં છે? કાંઈ નથી, અતિ તુચ્છ છે. અને તે ભગવાનને બ્રહ્માંડને વિશે પંચવિષય સંબંધી સુખ જીવોનું આપ્યું છે તે સુખ કેવું છે? તો એ સુખને સારું કેટલાક પોતાના માથા કપાવે છે એવું મહાદુર્લભ જેવું જણાય છે. ત્યારે પોતાની મૂર્તિમાં તથા પોતાના ધામમાં જે સુખ છે તે તો બહુ ભારે છે. અને પ્રકૃતિ વિષય સુખ.
છે તે તો અન્ય પદાર્થને આશરીને રહ્યું છે તથા પૃથક પૃથક છે અને ભગવાન છે તે તો સર્વે સુખ માત્રના રાશિ છે અને ભગવાન સંબંધી જે સુખ છે તે અવિનાશી છે ને મહાઅલૌકિક છે. ને જેમ કોઈ ભારે ધનાઢ્ય ગૃહસ્થ હોય તે પોતાના ઘરમાં અનેક પ્રકારના ભોજન જમતો હોય ને તે જમીને પુષ્ટિ કાંઈક બટકું રોટલો વધે તે કૂતરાને નાખે ત્યારે તે અતિશય તુચ્છ કહેવાય ને પોતે જમતો હોય ને મહાસુખમય કહેવાય. તેમ ભગવાને બ્રહ્માંડને વિશે અનેક જીવોને પંચવિષય સંબંધી સુખ આપ્યું છે તે તો કૂતરાને નાખ્યો જે બટકું રોટલો તેની પેટ અતિ તુચ્છ છે ને પોતાને વિશે જે સુખ છે તે તો મહા મોટું છે. અને વળી સુક્ષિત અવસ્થાને વિશે જે જીવને ભગવાન મોટું સુખ પમાડે છે તે ગમે તેવો વેદના થઈ હોય ને સુક્ષિતમાં જાય ત્યારે સુખ્યો થઈ જાય છે. અને વળી એ ભગવાનના ચરણ કમળની રજને બ્રહ્મા, શિવ, લક્ષ્મીજી, રાધાજી, નારદ, શુક, સનકાદિક, નવ યોગેશ્વર એ એવા મોટા છે તે પણ પોતાના મસ્તક ઉપર ચઢાવે છે ને માનને મૂકીને એ ભગવાનના નિરંતર ભક્તિ કર્યા કરે છે. અને વળી એ ભગવાનને જગતમાં વિશિષ્ટ સૃષ્ટિ કેવી રીતે કરી છે ને તેમાં કેવું ડહાપણ કર્યું છે, જે જુઓ ને માણસમાંથી માણસ થાય છે, પશુમાંથી પશુ થાય છે, ઝાડમાંથી ઝાડ થાય છે, કીડામાંથી કીડો થાય છે અને માણસના અંગમાંથી કોઈક અંગનો ભંગ થઈ ગયો હોય ને ગમે તેવો ડાયો હોય તો પણ તે અંગને તેવું ને તેવું કરવાને સમર્થ કોઈ રીતે ન થાય. ઇત્યાદિ અનેક કળા ભગવાનમાં રહી છે. એવી રીતે ભગવાનનું મહાત્મ્ય જાણીને તથા ભગવાનને સૌ સુખમય મૂર્તિ જાણીને બીજા સર્વે પદાર્થોનો વૈરાગ થાય છે અને એક ભગવાનમાં જ પ્રીતિ થાય છે. અને એવી રીતે પ્રથમ કહ્યું છે જે પોતાના જીવાત્માનું જ્ઞાન તથા ભગવાનના મહાત્મ્યનું જ્ઞાન એ બે જેને સિદ્ધ થયા હોય ને તે જો ગમે તેવા પંચવિષય સંબંધી સુખમાં કદાચિત બંધાઈ ગયો હોય તો પણ તેમાં બંધાઈ રહે નહીં, એને તોડીને નીકળે જ રહે છે. ને જે વિષયના સુખનો ત્યાગ કરીને વર્તતો હોય તેને તે બંધાય એમાં તે શું કહેવું? માટે એ બે પ્રકારના જ્ઞાનને સાંભળીને એનો પોતાના મનમાં વેદ લગાડી દેવો. જેમ કોઈ સુરવીર ને આકરો માણસ હોય ને તેનો કાંઈક પ્રતિપક્ષી હોય તેને તેનો બાપ મારી નાખ્યો હોય તો તેની તેને બહુ દાજ થાય ને તે દાજ થતી હોય તે વળી તેનો દીકરો મારી નાખે, વળી ભાઈને મારી નાખે ને વળી બાયડીને લઈ જાય.
ને વળી માને લઈને મુસલમાનને આપે, ને વળી ગામ ગરાસ ઝૂંટી લે. એ રીતે જેમ જેમ એનો પરાભવ કરે તેમ તેમ એને બહુ મનમાં દાશ થાય. ને જાગ્રત સ્વપ્નમાં સર્વકાળે એને એ વાતનો જ આલોપ રહે. તેમ જેને આ એ વાતનો નિરંતર આલોપ રહે ત્યારે એને એ જ્ઞાન સિદ્ધ થાય અને એને ગમે તેવો આત્મકાળ પડે તો તેને વિશે એની સહાય કરે. અને જેમ વિષકર્ણી ઔષધિ લાવીને હનુમાનજીએ રામચંદ્રનો પીવાડી ત્યારે તે જેમાં શલ્ય લાગ્યા હતા તે સર્વે એની મેળે દેહથી બહાર નીકળી ગયા. તેમ જેને આ બે વાત મનમાં લાગી ગઈ હોય તેને ઇન્દ્રિયો વિષય ભોગથી ઈચ્છા રહી છે એ શલ્ય છે તે સર્વે નીકળી જાય. કહેતા વિષય ભોગમાંથી એની ઇન્દ્રિયોની વૃત્તિ નીકળીને એક ભગવાનમાં વળગે અને સત્સંગી પણ. અને એ જ કહીએ છે કેમ જે સત્યરૂપ એવો જે પોતાનો આત્મા તથા સત્યરૂપ એવા જે ભગવાન તેનો જેને આવી રીતે સંગ થયો તેને સત્સંગી કહીએ. અને આ બે પ્રકારે જે વાત છે તેની દૈવી જીવ સાંભળે ત્યારે તેને હૃદયમાં લાગીને રગરગમાં પ્રવર્તી જાય. અને જે આસુરી જીવ હોય ને તે સાંભળે ત્યારે તેને તો કાનથી બહાર જ નીકળી જાય, પણ હૃદયમાં ઉતરે નહીં. જેમ સ્નાન હોય તે ખીર ખાય તે પેટમાં રહે જ નહીં, વમન થઈ જાય. ને ખીર જેવું કાંઈ ભોજન સરસ ન કહેવાય, તો પણ તે શ્વાનના પેટમાં રહીને રગરગમાં પ્રવર્તે નહીં. ને તે ખીરને માણસ ખાય ત્યારે તેને પેટમાં રહે ને રગરગમાં પ્રવર્તે અને બહુ સુખ થાય. તેમ સ્નાન જેવો જે આસુરી જીવ હોય તેના હૃદયમાં તો આ વાત પેસે જ નહીં. અને માણસ જેવો જે દૈવી જીવ હોય તેના હૃદયમાં ઉતરે ને રગરગમાં વ્યાપી જાય. ને વળી જે ભગવાન છે તે દેવા તો એક જ છે. અને ભગવાનને ભજી ભજીને ઘણા ભગવાનના સાધર્યપણાને પામ્યા છે, તો પણ તે ભગવાન જેવા તો થતા જ નથી. ને જો વિભાન જેવા એ જો ભગવાન જેવા જ થાય તો ભગવાન ઘણા થાય ત્યારે તો જગતની સ્થિતિ તે એક જાતની ન રહે. કેમ જે એક ભગવાન કહેશે હું જગતની ઉત્પત્તિ કરીશ, ને બીજો કહેશે હું હું જગતનો પ્રલય કરીશ, અને વળી એક ભગવાન કહેશે હું વરસાદ કરીશ, ને બીજો કહેશે હું નહીં કરું, અને એક કહેશે હું માણસના ધર્મ પશુમાં પણ કરીશ, ને બીજો કહેશે હું પશુના ધર્મ માણસમાં કરીશ. એવી રીતે સ્થિતિ ન રહે. અને આ તો જુઓ ને જગતમાં કેવી રીતે બરાબર અદલ પ્રમાણે સર્વક્રિયાથી પ્રવૃત્તિ થાય છે, પણ તરભાર પણ ફેર પડતો નથી.
માટે સર્વક્રિયાના કર્તા ઉપનારા તે સર્વેના સ્વામી એક જ ભગવાન છે તથા ભગવાન પદાર્થે બીજાને દાવ બંધાય તેમ પણ જણાતું નથી. માટે ભગવાન તે એક જ છે, પણ બીજો એ જેવો થતો નથી. અને આ સર્વે વાત કહીને થોડીક છે અને એમાં સર્વે વાત આવી ગઈ. અને આ વાતનું જે રહસ્ય છે તે જે ડાહ્યો હોય તેને સમજાય, પણ બીજાને સમજાય નહીં. અને આટલી વાત સમજીને જે દ્રઢ કરી તેને સર્વ વાત સંપૂર્ણ થઈ અને કાંઈ કરવું બાકી ન રહ્યું. અને આવી રીતે જે અમે વાત કરી તેને સાંભળીને તે વાતની જે ભગવાનના ભક્તને દ્રઢતા હોય તેનો સંગ રાખવો તો એને આ વાર્તાની દિવસે દિવસે દ્રઢતા થતી જાય. અને આ વાત અમે કરીએ છીએ તે કોઈ બુદ્ધિની કલ્પના એ નથી કરતા તથા સીધાય જણાવવા સારું નથી કરતા. આ તો અમારી અજમાવેલ વાત છે ને જેમ અમે વર્તીએ છીએ તે વાત કરીએ છીએ. કેમ જે અમારે સ્ત્રી ધનાદિક પદાર્થનો ભારે યોગ છે તથા પંચવિષયનો ભારે યોગ છે તથા સુરત, અમદાવાદ, વડોદરે વડતાલે જઈએ છીએ ત્યારે હજારો માણસ ભેગા થાય છે ને તે માને છે તથા વાતે ગાજતે અતિ અતિ સન્માન કરીને પધરાવે છે તથા ત્યાં ત્યાં ભારે ભારે જાયકાઓ જોયામાં આવે છે તથા ભારે વસ્ત્ર વાહનાદિકનો લોપ થાય છે એ સર્વે છે. તથા પોતાના આત્મા સામી દ્રષ્ટિ કરીએ છીએ તથા ભગવાનના માધ્યમો સામી દ્રષ્ટિ કરીએ છીએ ત્યારે તે સર્વનું અતિ તુષ્પણું થઈ જાય છે ને એમાં કોઈ ઠેકાણે બંધાઈ જવાતું નથી. ને તો જે દેહની જેમ વિસ્મૃતિ છે તેમ તે સર્વની સ્મૃતિ થઈ જાય છે. માટે એ બે વાત અમારે સિદ્ધ થઈ છે તે સારું એમ અમારે વર્તાય છે. અને બીજો પણ જો જો એ બે વાતને સિદ્ધ કરે તો તેને કદાચિત એવો કોઈક યોગ થઈ જાય તો પણ એને એમ ન વર્તાય. માટે આ વાત અવશ્ય સમજવાની છે. એવી રીતે શ્રીજી મહારાજે કૃપા કરીને બીજાને સમજાવવા સારું પોતાનું વર્તન લઈને વાર્તા કરી અને પોતે તો સાક્ષાત શ્રી પુરુષોત્તમ નારાયણ છે. ઇતિ Vachnamrut Gaghada antay Nu ઓગણચાલીસ જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી ગઢડાંત્ય પ્રકરણ સમાપ્ત. સહજાનંદ સ્વામી મહારાજની જય. સમાપ્ત.